જય માતાજી, જય મોગલ. આપણે ચોટીલાની અંદર પહોંચી જશે ને આપણો પહેલો બ્લોગ અહીં ચોટીલામાંથી ચાલુ કર્યો છે. ઓછી હે, સમજો.
અંદર જો.
હા,
ઓસીલા અંદર જો.
અંદર તો રહેશે એટલી, અંદર તો રહેવાની ભીડ. નીચે ઓછી હે ને, પણ ખુલી ગયું તો પાડશે જઈ. ચોટીલા આવું દેખાય છે. અવાજ નીકળતો નહીં કારણ કે આમ ચડી ગયો ઉપર ચડતા રહેતા. વિશાલ મને મૂકીને જતો રહે કારણ કે હું છેવટે પાછળ રહી ગયો છું. એને થાક નહીં લાગતો, મને થાક લાગી છે. પહોંચી ગયા છીએ આપણે, પણ ભીડ ઓછી છે. દાદા તમને દર્શન કરવા મળે તો તમને પણ દર્શન કરાવી દઉં. કે આ રાતે મંદિરમાં કોઈ રહી શકતું નથી, પણ આ રાતે આ સિંહ મંદિરની રક્ષા કરે છે ભાઈ. દર્શન પણ થઈ ગયા મસ્ત માતાજીના, કારણ કે ગરદી નથી, ભીડ પણ ઓછી છે. દર્શન પણ સારી રીતે થઈ ગયા છે. ચોટીલા ચડીને ઉતરી ગયા, પણ થાક બધો ઉતરી ગયો છે ભાઈ. આ ભાઈના ફોટા પાડવા લગાડી દેશે ભાઈએ. ચોટીલા ચડવામાં થોડો થાક લાગે, બાકી ઉતારવામાં તો થાક ઉતરી ગયા તમારો ભાઈ. રાજકોટનો નજારો, બસ સ્ટેન્ડ છે રાજકોટનું.